કાંઈ હોય તો અત્યારે કયો, તમારા માટે થઈને જ મળવા આવ્યા છીએ ત્યારે. કોઈને કાંઈ સૂચના, કાંઈ કહેવાનું હોય, ડૉક્ટરને કાંઈ ભલામણ કરવાની હોય તો અહીંથી તમે કહી શકો છો. કાંઈ તકલીફ હોય, કાંઈ પણ, બરાબર? અહીંથી જામનગરમાંથી છો કે આજુબાજુના જિલ્લામાંથી છો? લોકલ જ છો બધા? લોકલ જ છો ને? બરાબર. બાકી કાંઈ કોઈને કહેવાનું છે?
ત્રીજી વાર આવ્યો.
આમ તો બહુ સારી આપણને સુવિધા અત્યારે આપણી હોસ્પિટલમાંથી મળે છે અને સૌરાષ્ટ્રની લગભગ મોટા મોટી આપણી હોસ્પિટલ છે. અત્યારે જ અમે સીટી સ્કેન છે એ લોકાર્પણ કરીને આવ્યા છીએ, એટલે હવે હવેના સમયમાં વધુમાં વધુ સુવિધા આપણી હોસ્પિટલને મળવાની છે. એટલે છતાંય કોઈ વિસ્તાર તરીકે આ હોસ્પિટલના તમે બધા અહીંયા લાભ લ્યો છો, કાંઈ સૂચના મૂકવાની હોય, મેડિકલની ટીમ, ડીન મેડમ છે આપણા હોસ્પિટલના, બહુ એફિશિયન્ટ છે અને સતત તમારા બધાની ચિંતા એ પોતે રાખતા હોય છે.
વચ્ચે ના આવજે ભાઈબંધ. તો હું એવું જ કરું છું ને, બીજું શું કરું છું?
એટલે કાંઈ એવું ધ્યાનમાં મૂકવા જેવું હોય તો કે હું વખતો વખત વિઝિટ લેતી હોઉં છું પેશન્ટ સાથે.